Good morning friends, મારું નામ ડૉક્ટર કૃણાલ પટેલ છે. આજે આપણે વાત કરીશું એડીના દુખાવા માટેના ઇન્જેક્શનની, એટલે કે પ્લાન્ટર ફેશિયાઇટિસ, જે બહુ કોમન કારણ હોય છે. એમાં યુઝ્યુઅલી અમે પેશન્ટ્સને ઓપીડી બેઝ કે ડ્રેસિંગ રૂમમાં આ રીતે પોઝિશન આપતા હોઈએ છીએ. પેશન્ટને અહીંયા જોઈ શકો છો, એમનો જે મેક્સિમમ દુખાવાનો પોઈન્ટ છે એ માર્ક કરેલો હોય છે અને એના બેઝ ઉપરથી ઇન્જેક્શન આપતા હોય છે. દવાનું કોમ્બિનેશન આ રીતે સેટ કરીને અમે પહેલાં પેશન્ટને પૂછીએ છીએ કે મેક્સિમમ કઈ જગ્યાએ દુખાવો થાય છે. એ જગ્યા લોકેટ કરીને આની અંદર જે ચામડી બેરી કરવાની દવા હોય એ બી હોય છે, એટલે પેશન્ટને દુખાવો બહુ થતો જ નથી. અને એક વખત ઇન્જેક્શન એની સાઇટ ઉપર પહોંચે, પેશન્ટને ફર્સ્ટ ખાલી કીડી કરડે એટલો દુખાવો થતો હોય છે, અધરવાઇઝ પછી બિલકુલ દુખાવો જતો રહે છે. આ દવાનું કોઈ સિસ્ટેમિક રિએક્શન કે બોડી ઉપર કોઈ જ અસર થતી નથી અને એક વખત ઇન્જેક્શન આપી દીધે પછી પેશન્ટ તરત જ ચાલતો થઈ જાય છે. નોર્મલી જે કેસમાં વધારે પડતો દુખાવો હોય અને પોચા ચંપલથી ફરક ના પડે એમાં અમે આપતા હોઈએ છીએ. Thank you. તમારે કંઈ પણ આવી તકલીફ હોય તો નીચે જણાવેલા નંબર પર કોલ.